sabarkantha ના વિજયનગર તાલુકાના પોળીના જંગલોમાં આવેલું એક અત્યંત પવિત્ર અને ઐતિહાસિક સ્થાન વીરેશ્વર મહાદેવ મંદિર. અરવલ્લીની પર્વતમાળાની ગોદમાં આવેલું આ મંદિર કુદરતી સૌંદર્ય અને આધ્યાત્મિક શાંતિનું અનોખું મિલન છે. 11મી અને 12મી સદીના શિલ્પશૈલીના પુરાવો ધરાવતું આ મંદિર શ્રી વીરેશ્વર મહાદેવને અર્પિત છે, જ્યાં ગુપ્ત ગંગા વહેતી હોવાની વાત છે. ત્યારે શું છે આ મંદિરનો ઇતિહાસ, જાણીએ આજના વિશેષ અહેવાલમાં.
વીરેશ્વર મહાદેવ મંદિર sabarkantha જિલ્લાના વિજયનગર તાલુકાના પોળોના જંગલમાં આવેલું છે. વીરેશ્વર મહાદેવ મંદિર પવિત્ર અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર સ્થળ છે. આ મંદિર ખાસ કરીને અરવલ્લીની પર્વતમાળાની નજીક વસેલું છે, જે હંમેશા ઠંડક ભર્યું અને હરિયાળું ભર્યું વાતાવરણ ધરાવે છે. આ મંદિર શ્રી વીરેશ્વર મહાદેવને અર્પિત છે અને તેનું ઐતિહાસિક મહત્વ 11મી અને 12મી સદીના સમયગાળાની શિલ્પશૈલી દ્વારા સાબિત થાય છે. વીરેશ્વર મંદિરને વધુ ખ્યાતિ ગુપ્ત ગંગાના કારણે મળી છે. મંદિરની પાસે એક પ્રાકૃતિક પાણીનું સ્ત્રોત છે, જેને ગુપ્ત ગંગા કહેવામાં આવે છે. અહીં પાણી સતત વહેતું રહે છે. શ્રાવણ માસમાં અને ખાસ કરીને મહાશિવરાત્રિ પર અહીં હજારો ભાવિકો અભિષેક અને દર્શન માટે ઉમટે છે. આ ગુપ્ત ગંગા મહાદેવજીના ચરણોમાંથી નીકળતી પવિત્ર ધારા તરીકે પૂજવવામાં આવે છે. આ પાણીથી લોકો શિવલિંગ પર જળાભિષેક કરે છે. મંદિર નજીકથી એક ગૌમુખ જેવા સ્વરૂપથી શુદ્ધ પાણીનો પ્રવાહ થાય છે, જેને ભક્તો ગંગાજળ સમાન માન્યતા આપે છે. આ પાણી ક્યારેય સુકાતું નથી અને તેમાં ઔષધીય ગુણધર્મો હોવાને કારણે લોકોમાં વિશ્વાસ છે. મંદિરના મહંત રામદાસજી જણાવે છે કે આ મંદિર સંવત 1361 કારતક સુદ પૂર્ણિમાથી અત્યાર સુધી પ્રસિદ્ધ છે. મંદિરના પરિસરમાં આંબાવાળા હનુમાનજીનું મંદિર અને અખંડ ધૂણો આવેલ છે. અહીં આવનાર દરેક ભક્તને ચા પાણી આપવામાં આવે છે. અહીં 14/4/1984થી આજ સુધી હરિભક્તોને અન્નરૂપી પ્રસાદ આપવામાં આવે છે. શ્રાવણ માસમાં અહીં ગુજરાતના વિવિધ જગ્યાએથી ભક્તો શિવજીના દર્શન માટે આવે છે. વધુમાં તેઓ જણાવે છે કે અહીં ગુરુ પૂર્ણિમા, જેઠવદ અગિયારસ, કારતક સુદ પૂર્ણિમા, વૈશાખ સુદ ચૌદસ જેવા વિવિધ ખાસ દિવસો ઉજવાય છે. શ્રાવણીય અમાવસના દિવસે ભવ્ય મેળો પણ ભરાય છે, જેમાં ભારે જનમેદની જોવા મળે છે.
એવું માનવામાં આવે છે કે વીરેશ્વર મહાદેવ મંદિર માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ એક સંસ્કૃતિના પ્રાચીન વારસાને જીવતું ઉદાહરણ છે. વિજયનગરનો શાંત અને કુદરતી વાતાવરણ ભક્તોને આધ્યાત્મિક શાંતિ અને shiv ભક્તિ માટે અનુકૂળ પરિસ્થિતિ આપે છે. તેથી વીરેશ્વર મહાદેવ માત્ર મંદિર નથી, તે શ્રદ્ધા અને ભક્તિનો કેન્દ્ર બિંદુ છે.
જય સિયારામ. વીરેશ્વર મહાદેવ મંદિરથી મહંત રામદાસના આપ સર્વને હર હર મહાદેવ. પ્રાકૃતિક સૌંદર્યનું ધામ એવું વીરેશ્વર મહાદેવ અરવલ્લીની ગિરિકંદરા વચ્ચે આવેલું છે, પોલો ફોરેસ્ટ રોડ પર. આ મંદિર સંવત 1361 કારતક સુદ પૂર્ણિમાથી અત્યાર સુધી પ્રસિદ્ધ છે. આ મંદિર 754 વર્ષ જૂનું છે. મંદિરની વિશેષતા એ છે કે વીરેશ્વર મહાદેવની સાથે સાથે નૃસિંહ ભગવાનનું મંદિર, શિખરબંધ મંદિર, સમગ્ર sabarkantha જિલ્લામાં એકમાત્ર શિખરબંધ મંદિર છે. મંદિરના પાછળના ભાગે ઉમરાનું એક વિશાળ વૃક્ષ છે, જે વૃક્ષમાંથી અવિરત ગુપ્ત ગંગાજી વહ્યા કરે છે, જે 365 દિવસ 70 TDSનું નેચરલ મિનરલ વોટર છે, જે આજુબાજુના 45 ગામના લોકો અહીંયા પાણી ભરવા આવતા હોય છે. અને એ પાણીની વિશેષતા એવી છે કે વર્ષો સુધી એ પાણી બગડતું નથી. એનાથી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ જેવા, પથરી જેવા અસાધ્ય જે રોગો છે એ રોગોમાંથી લોકોને મુક્તિ મળે છે. અને આંબાવાળા હનુમાનજી છે, અખંડ ધૂણો છે. 1953થી માંડી અને આજની તારીખ સુધી મહંત પરંપરાગત આ વીરેશ્વર મહાદેવ મંદિર ચાલી રહ્યું છે. અહીંયા આવનાર દરેક હરિભક્તોને ચા પાણીનો પ્રસાદ આપવામાં આવે છે. 14/4/1984થી અવિરત વીરેશ્વર મહાદેવ મંદિરમાં આવતા જતા દરેક હરિભક્તોને અન્ન ક્ષેત્રની પ્રસાદી પણ આપવામાં આવે છે. આ વીરેશ્વર મહાદેવ મંદિરે આવી અને શ્રાવણ માસના દરેક સોમવારે લાખોની સંખ્યામાં ભારે ભીડ હોય છે. શિવરાત્રિનો મોટો મેળો થતો હોય છે, શ્રાવણી અમાસનો મોટો મેળો થતો હોય છે, ગુરુ પૂર્ણિમા, જેઠ વદ અગિયારસ, કારતક સુદ પૂર્ણિમા, વૈશાખ સુદ ચૌદસ આવા ઉત્સવો ઉજવાતા હોય છે. અને અહીંયા આવી અને લોકોને એક પોઝિટિવ ઉર્જા મળતી હોય છે. અહીંયા બેસી અને લોકો ઓમ નમઃ શિવાયની એક માળા કરે છે અને પોતાના જીવનને ધન્યતાનો અનુભવ કરાવે છે. વીરેશ્વર મહાદેવ મંદિરથી મહંત રામદાસના જય સિયારામ.